ગોપીનાથ ઠાકોરજીના દર્શન કરી લીધા છે અને અહીંયા જો ગાયોને સેવામાં ઘાસચારો દેવાય છે, તો બધા દે છે ગાયોને ઘાસચારો.
આ છે ગોપી તળાવ.
ગોપી તળાવ છે. ગોપી તળાવ છે ને, જે ભગવાન ઓડાણા ભગત જે ડાકોર મૂર્તિ લઈ ગયા હતા ને, મૂળ આપણે બેટ જે દ્વારકાની મૂર્તિ હતી મેન પહેલાં એ, તો પછી ભગવાને બ્રાહ્મણોને કીધું હતું, બ્રાહ્મણો ભૂખ્યા રહેતા કે જ્યાં સુધી ભગવાનની મૂર્તિ નહીં આવે ત્યાં સુધી અમે જમશું નહીં. તો ભગવાને કીધું, જાઓ ગોપી તળાવમાં 120 દિવસે મારી મૂર્તિ ને કાઢજો એટલે હું નીકળ આવીશ સ્વયંભૂ મૂર્તિ મેં. તો તોય બ્રાહ્મણોથી રહેવાનું નહીં, 3 દિવસની વાર હતી અને બ્રાહ્મણોએ મૂર્તિ કાઢી તો ભગવાનની એક આંખ અડધી ખુલ્લી છે ને એક વિછાઈ ગયેલી છે.
તો આપણે તો બેટ દ્વારકાના પુલ ઉપર ચડી ગયા છીએ અને બેટ દ્વારકા હવે અહીંથી થોડુંક જ દૂર છે.
દ્વારકામાં પ્રવેશ કરી દીધો છે આપણે.
मंदिर में मोबाइल कैमरा, बड़ा सामान ले जाना मना है। अपना मोबाइल कैमरा, मोबाइल काउंटर और बड़ा सामान सामान घर में जमा कराए और टोकन प्राप्त करें।
તો આપણે બેટ દ્વારકામાં ભગવાન રણછોડરાયજીના દર્શન કરી લીધા છે ને હવે આપણે ગાડી જેની શેની દઈ અને લગ્ન કરવા જવાના છે. કા
टोकन संभाल कर रखें।
હાલો હવે જઈએ આપણે.
धन्यवाद।
ગાડી
તડકોય થઈ ગયો.
जय द्वारकाधीश।
પણ મળી ગઈ છે, હવે ગાડી મૂકતા જઈએ અને
હા,
कृपया ध्यान दें, मंदिर में मोबाइल कैमरा।
ભાઈના ઘરે જઈ અને પછી આપણે ત્યાંથી જામનગર જવાનું છે.
ને એક આ અદ્ભુત દ્રશ્ય લાગે છે કે દરિયાની વચ્ચે આખું ભગવાને નગર બનાવ્યું છે ને કેટલું મસ્ત હવામાન એટલું મસ્ત છે. અને અહીંયા જે માણસને આવવું છે એ પેલા સમયમાં જ્યારે આ કાંઈ સુવિધા નથી તો એ વિચાર કરવો પડે. એટલું ભગવાને મસ્ત બનાવ્યું હતું એનો મહેલ કે સુરક્ષિત, ત્યાં કોઈ આવી ન શકે. ને સમુદ્ર પહેલી 12 યોજન જગ્યા માંગી હતી, તો અત્યારે તો એટલી છે નહીં, પણ 12,000 યોજન જગ્યા હશે ને મહેલ હશે તો એ બધું કેવું લાગતું હશે.